નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. K N C T New Gota ખાતે દ્વિતીય ગણેશ મહોત્સવનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાસ ગરબાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત સહકારિતા અધ્યક્ષ શ્રી બિપિનભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગત રાત્રે K N C T ન્યૂ ગોતા ખાતે શ્રી સિદ્ધિવિનાયક ગ્રુપ ગોતા દ્વારા દ્વિતીય ગણેશ મહોત્સવ દરમિયાન ભવ્ય રાસ ગરબાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ગુજરાત સહકારિતા અધ્યક્ષ શ્રી બિપિનભાઈ પટેલ ગોતા હાજર રહી ગણપતિ દાદાની આરતી ઉતારી અને દર્શનનો લાભ લીધો હતો. સૌની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. તો સાથે સાથે New S G Road and K N City Society Association દ્વારા આયોજિત મેડિકલ કીટનું લોકાર્પણ કર્યું હતું અને બધાનું પ્રોત્સાહન વધાર્યું હતું. આ કાર્યક્રમમાં New S G Road and K N City Society એસોસિએશનના પ્રમુખ શ્રી હિતેશભાઈ ઠક્કર ઉર્ફે રાણા, ઉપપ્રમુખ યશપાલસિંહ ઝાલા અને મહામંત્રી રાજેશભાઈ સનારિયા અને પ્રોજેક્ટ ચેરમેન હિતેશભાઈ બારોટ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમમાં એસોસિએશનની મેડિકલ કમિટી પણ હાજર રહી હતી અને રથયાત્રાના પ્રોજેક્ટ ચેરમેન હર્ષભાઈ ભોજક અને જયેશભાઈ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બિપિનભાઈએ આ કાર્યક્રમના આયોજક યુવા ટીમને અને સહયોગી શ્રી ઘનશ્યામભાઈ પટેલ, પરેશભાઈ પટેલ અને શૈલેષભાઈ દેસાઈને અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં કલાકાર ધરતી સેંગલ દ્વારા ભવ્ય રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી.